તમે હરખું ઉતારો નથી ને એમ કરો. Welcome to my YouTube channel. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં અમારે આ OLA સ્કૂટર છે એનું સર્વિસ કરાવવા જવાનું છે. તો અમારા OLA સ્કૂટરમાં છે ને આ આગળનો બમ્પર છે ને એ ખરાબ થઈ ગયો છે. હાલ એવી કન્ડિશનમાં નથી, પણ તોય ધીમે ધીમે હાંકીને અમે જઈએ છીએ વેરાવળ ઓલા શોરૂમે. ત્યાં આનો છે શોરૂમ, ઓલા શોરૂમ, ત્યાં અમે જઈએ છીએ.
કેમ છે યુટ્યુબ ફેમિલી? તો આજ સ્વાગત છે તમારા આજના બ્લોગમાં. અમે અત્યારે વેરાવળ જાય છે ઓલાના શોરૂમે, સ્કૂટર સર્વિસ કરાવવાનું છે ને તે સ્કૂટર અત્યારે હાલે એવી કન્ડિશનમાં હતી, તો અમે સ્કૂટર લઈને અત્યારે વેરાવળ જઈએ છીએ. હા, જો સ્કૂટર એ અલગ ભાગે છે ને સ્ટેરિંગ એ અલગ ભાગે છે, કાંઈ હાલે એવી કન્ડિશનમાં છે નહીં. આખું સ્કૂટર છે ને લટતું જાય છે. જો તો અત્યારે અમે વેરાવળ જઈએ છીએ, રસ્તામાં છે એક માણસને હારે લીધો છે. સ્કૂટર બગડી ગયું હોય, ખરાબ થઈ ગયું, ગમે કયો હોય તો ધક્કો મારવા માટે કેમ લાગે, એટલે આ માણસને હારે વાહે લીધો છે.
ધક્કો નહીં મારવું કઈ? હું નો મારે ધક્કો ના.
તો કોણ તાને એ હાટું તો લીધે હારે કે તું ધક્કો મારે મારવો પડે, હું લેવાનો મારે
હું નો ધક્કો મારો. હું તો હું સ્કૂટી બેસી જાય પછી તમારે હાંકવાનો એમ એમ.
એમ થોડો હાલે, હું આગી લે તું ધક્કો માર લે.
મારે ના.
તો સ્કૂટર ખરાબ થાય તો ધક્કો મારશે. બસની હાલત ખરાબ થઈ ગઈ છે. જો વેરાવળ જવું છે, રસ્તો જોયો નથી, તો ઓલા સ્કૂટરમાં મેં ખોલીને રસ્તો જોવું. જો આ મેપ ફત આવે છે, જો બતાવે. જો તમે વેરાવળ જાય છે, અમે રસ્તો જોયો નથી, પણ ઓલા સ્કૂટરનું મેપમાં રસ્તો બતાવે છે, તેમાં જોતા જઈએ ને હાલ્યા જાય. હજુ તમે ઘાટવડ પહોંચી ગયા છે અને અહીંથી વેરાવળ 48 કિલોમીટર જેટલું દૂર છે ને અમે જઈએ છીએ. અત્યારે 10 વાગી ગયા છે, હવે હાલ્યા જઈએ.
તો અમે રસ્તામાં આવ્યા છે અને અમને ભૂખ બહુ લાગી છે, તો અમે અહીંયા આવી જશે ગાંઠિયા ખાવા.
આપણે ગુજરાતી માણસો હોય ને વણેલા ગાંઠિયા નો ખાય એવું બને કોઈ. ઓલાના શોરૂમે પહોંચી ગયા છે. હવે આ છે ઓલાનો શોરૂમ, અહીંયા અમારે ગાડી સર્વિસ માટે દેવાની છે.
તો ફાઇનલી અમે ઓલા શોરૂમે પહોંચી ગયા છે. આ જો ઓલા સ્કૂટર, કેટલી બધી ઓલા છે જો. આમાંથી કહી દો કે અમારે ઓલા સ્કૂટર કઈ છે, કોમેન્ટમાં કરજો મેસેજ.
આજે તમે ઓલાના શોરૂમે સ્કૂટર સર્વિસ કરવા મૂકી દીધું છે, પણ એ લોકોનું કહેવું એમ છે કે 2 દિવસ લાગશે. તો અત્યારે અમે હવે ઘરે જઈએ, બસમાં આગળ ઘરે વહી જાઉં, 2 દિવસ પછી પાછા આવશું.
હે બાલ, આજ નો કરી દઈ ને?
હે નહીં, હવે આજ નહીં કરી. કિરણનું મૂડ વિખાઈ ગયું છે, આ સ્કૂટર રિપેરિંગ ન કરી દીધું એટલે.
થઈ હું છે હવે તો બસમાં જવું.
હાલો.
મોઢું હાવ પડી ગયું કિરણનું.
બસ.
આ સ્કૂટર રિપેર ન કરી દીધું એટલે.
તઈ હું પાછો 2 દિવસ પછી ધક્કો થાય ને.
બેસા એકને ધક્કો ખાવો પડશે પાછો, એના સિવાય કાંઈ છૂટકો નથી.
તો
ફોનનું ચાર્જિંગ મમ્મીને ઘરે ભૂલીને આવી છે.
પાછું લેવા જવું છે ને.
એ મમ્મીને ઘરે હવે જવું જ પડશે.
તડકો બહુ છે આમ.
પછી કાટલે હાલ, પછી જવું છે.
Bye bye scooter.
Scooter મેકી દીધું છે શોરૂમે ને હવે બસ સ્ટેશને હાલીને જઈએ છે. તડકો બહુ છે. હજી હું ને કિરણ બે આયલા જઈએ છે.
બહુ તડકો છે. જો ભાર્ગો આવી રીતે બધું અહીંયા જો ફિટિંગ કેવું આવે છે બધાને. આજે બીજો દિવસ થઈ ગયો છે ને અમે શોરૂમ પૂગી જશે. જોવો તો આ શોરૂમ.